સુરતમાં અસામરિક તત્વોનો આતંક રોજે રોજ જોવા મળે છે. ત્યારે ઉધના વિસ્તારમાં આતંક મચાવનાર અસામરિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે અને સોનલ ઇન્ડસ્ટ્રીઝમાં દારૂના નશામાં આતંક મચાવી લૂંટ કરનાર લૂંટારુઓને સીસીટીવીની મદદથી ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વો આમ જનતાને હેરાન પરેશાન કરે છે. તે સુરતના ઉધના વિસ્તારમાં અસામરિક તત્વોએ આતંક મચાવ્યો છે. ઉધના ખાતે આવેલા સોનલ ઇન્ડસ્ટ્રીઝમાં દારૂના નશામાં અસામરિક તત્વોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી એક યુવાનને લૂંટી લીધો હતો. છ સાત વાહન ચાલકો પર પણ અસામરિક તત્વોએ હુમલો કર્યો હતો. આ લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે ઉધના પોલીસે તપાસ હાથ ધરી બે લૂંટારુઓને ઝડપી પાડ્યા છે.
ગઈકાલે મોડી રાતના સાડા દસ વાગ્યાની આસપાસ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કલ્યાણ કુટીર સોસાયટી પાસે એક ઘટના એવી બની હતી કે એક ફરિયાદી જ્યારે બહાર ઊભા હતા ત્યારે તેની સામે બે વ્યક્તિઓ, મહેશ ઉર્ફે રાજા ગુપ્તા અને ધીરજ શર્મા, આ બે વ્યક્તિઓ, જેમાંથી ધીરજ શર્માના હાથમાં ચપ્પુ હતું, તેણે ત્યાં આવીને ગાળાગાળી કરેલ અને અપશબ્દો બોલી અને આ વ્યક્તિ ઉપર ધાક ધમકી આપેલ હતી એને અને થોડી મારામારી પણ કરેલ હતી. આ ઘટના અનુસંધાને પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરેલ છે. બંને આરોપીઓ પાસેથી પોલીસે જે મુદ્દામાલ રિકવર કરવાનો હતો, ચપ્પુ, એ રિકવર કરી લીધેલ છે અને હાલમાં આ બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
surat police હાલ તો અસામરિક તત્વો સામે લાલ આંખ કરી રહી છે. ત્યારે દારૂના નશામાં લૂંટને અંજામ આપનારોને ઉધના પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.